રાધનપુરમાં દેશી ગાયના ઝરણની પહેલી ડેરીનો શુભારંભ. ભારત વર્ષમાં દેશી ગાયના ઝરણની પહેલી ડેરી રાધનપુરમાં શરૂ કરવામાં આવી. રાધનપુર ખાતે દુધરેજ વડવાળા સંસ્કારધામ ટ્રસ્ટ સંચાલિત રબારી સમાજ શૈક્ષણિક સંકુલમાં ભવ્ય સમાજ અર્પણ સમારોહ યોજાયો. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને મહંત કનીરામ દાસજી મહારાજના હસ્તે સંકુલનું લોકાર્પણ તથા દીપ પ્રજ્વલનથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શંકર ચૌધરીએ જણાવ્યું, રબારી માલધારી સમાજ એ ગોસંવર્ધન, સંસ્કાર અને પરંપરાની અનોખી ઓળખ ધરાવે છે. ભારત વર્ષમાં દેશી ગાયના ઝરણની પહેલી ડેરી રાધનપુરમાં શરૂ કરી છે. આ કાર્યને વધુ વિસ્તૃત કરવાની દિશામાં પ્રયત્ન ચાલુ રહેશે. મહંત કનીરામદાસજી મહારાજે સમાજમાં બાળકોમાં શિક્ષણ, સંસ્કાર, શિસ્તના વિકાસ પર ભાર મૂકતા લાઇબ્રેરીમાં સેવા આપતા યુવાનોને અભિનંદન પાઠવ્યા છે. કાર્યક્રમ દરમિયાન સમાજના આગેવાનો દ્વારા યુવાઓને ઉચ્ચ શિક્ષણ, રાષ્ટ્રભાવના, નૈતિક મૂલ્યો અને સમાજ પ્રત્યેની ફરજો નિભાવી જીવનમાં આગળ વધવા માટે પ્રેરણા આપવામાં આવી છે. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ, ધારાસભ્ય માવજી દેસાઈ, પદ્મશ્રી માલજી દેસાઈ, એપીએમસીના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, રઘુભાઈ દેસાઈ સાથે જ સમાજના આગેવાનો, યુવાનો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપણી દેશી ગૌ માતાનું દૂધ માટે જે બાકી જગ્યાએ જે જે પૈસા મળતા હોય એના કરતાં હું લીટરે કેટલા 5 રૂપિયા વધારાના આપી શકું એનું કામ મેં ચાલુ કરી દીધું. આજકાલથી નહીં, લગભગ 5 વર્ષ. અને ખાલી ગાય માટે નહીં, ગૌ માતા માટેનું દૂધનું નહીં, એનું ઝરણ લઉં અને ઝરણના લીટરે 12 અરે 5 રૂપિયા આલું અને 12 લીટર ઝરણ મળે અને એના 60 રૂપિયા રોજના આપવાનું કામ અહીંયા મારા માલધારીઓની વચ્ચે ચાલુ કરી દીધું છે. અહીંયા લેવાય છે. શેના? દૂધના 50 રૂપિયા મળે તો બરાબર છે, ઝરણના. અને એવા ઝેરાવાળા અહીંયા આગળ હાજર છે. ગાડી ત્યાં જાય છે, ઘરે ત્યાં ઝરણ ભેગું કરી રાખે છે અને ઝરણનું ટેસ્ટિંગ એ ત્યાં થાય છે અને ઝરણ વેચાતું લઈને એના પૈસા આપવાનું કામ એ હું એટલા માટે કરું છું કે એમણે તપ કર્યું હતું. તપ, એમણે વળવળા પગે તપ કર્યું છે ગૌ માતાને બચાવવાનું, અને એટલા માટે આ નવો ઇતિહાસ આપણે કરી રહ્યા છીએ. અને પહેલી ડેરી ભારત વર્ષની અંદર દૂધની તો હોય, પણ દેશી ગૌ માતાના ઝરણની ડેરી એ આપણા રાધનપુરના આંગણે આપણે ચાલુ કરી શક્યા છીએ. એ વડવાળા દેવની કૃપા છે, કણીરામ બાપુના આશીર્વાદ છે કે આ કામ આપણે કરી શક્યા છીએ. હજુ આ કામને આપણે ઘણું આગળ લઈ જવું છે. અમારી સમાજ અહીંયા બેઠો છે, માલધારી સમાજ છે કે જેણે ગાય માતાને બચાવી છે. હળવાના પગે હેડતા હેડતા મારી ગાય ભૂખી ના રહે એના માટે ઝેરા ભેગો એ રાતે વરહાદની અંદર પણ ખુલ્લામાં પડ્યો રહ્યો.
અને શિયાળો હોય કે ઉનાળાનો બળબડતો હોય તો આકડાના પત્તા બાંધી નાખ્યા હોય ગાભો રાખીને, પણ એને ગાય માતાને ભૂખી નથી રાખી. એ અહીં કરે નહીં, એ નેડમાં પણ લઈ જાય, એ બનીમાં પણ લઈ જાય અને ત્યાં જઈ જઈને પણ ગૌ માતાને બચાવી રાખી છે, ચારી તૈયાર કરી છે, એવડું યોગદાન આપ્યું છે. એટલે આજે બ્રીડિંગ માટેનું કામની વાતો જે તમે બધા આપણે ચારે બાજુથી કરીએ છીએ, પરંતુ એનો સાચો શ્રેય જો હોય તો મારા એ ગવાતીનો છે કે જેણે રાત દાડો અળવાના પગે આ મહેનત કરીને કામ કર્યું.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.